આજે રામનવમીના પવિત્ર પર્વ નિમિત્તે Navsari શહેરના સુપ્રસિદ્ધ રામજી મંદિર ખાતે રામ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આજે ભગવાન શ્રી રામના સૌથી મોટા ધાર્મિક પ્રસંગ તરીકે ઉજવાતા રામનવમીના તહેવાર નિમિત્તે અનેક જગ્યાએ પ્રભુ શ્રી રામ પ્રત્યેની આસ્થાને પ્રગટ કરવા માટે અનેક જાતના કાર્યક્રમ યોજવામાં આવે છે. ત્યારે દુધિયા તળાવના કિનારે આવેલા Navsari શહેરના સૌથી જૂના અને સુપ્રસિદ્ધ રામજી મંદિર ખાતે પણ શ્રી રામ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પ્રભુ શ્રી રામના ભક્તોએ ઉપસ્થિત રહી યજ્ઞના તેમજ પરમ કૃપાળુ પ્રભુ શ્રી રામના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મર્યાદા પુરુષોત્તમ રામચંદ્ર ભગવાનના જ જન્મદિવસ છે. આ પવિત્ર દિવસે આખા ભારત દેશની અંદર રામલલ્લાના નામોથી મંદિરોમાં ઉત્સવ ઉજવાય છે. આ Navsari રામજી મંદિર એક ઐતિહાસિક મંદિર છે. આ મંદિર પર બાવાની ટેકરી તરીકે ઓળખાતી હતી અને બાવાની ટેકરી પછી અહીંયા પણ ટાંટિયા ટોપે પણ આ અહીંયા અંગ્રેજોના સમયની અંદર ટાંટિયા ટોપે પણ અહીંયા રોકાયેલા અને ત્યાંથી અહીંયાથી આઝાદીની ચળવળ ચલાવેલી. આજની તારીખે આ મંદિરની અંદર હમો તબીબી સહાય, વિધવા સહાય, અન્ન સહાય તથા અમે 10થી 12 ધોરણના સ્ટુડન્ટો માટેની અમે સ્કીમો, ટ્યુશનની સ્કીમો ચલાવે છે અને કોમ્પ્યુટર ક્લાસ પણ ચલાવે છે. આજે રામચંદ્ર ભગવાનના જન્મ નિમિત્તે સૌ ભક્તોને અમારા શુભાશીષ.
Bureau report, NTC News, Navsari.